ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. સતવાદી પાંડવો સત નવ ચૂકે, સતવાદી પાંડવો સત નવ ચૂકે, સત ન ચૂકે એની ટેક નવ તૂટે, સતવાદી પાંડવો સત નવ ચૂકે. દુર્યોધનને ઘેર ઋષિ દુર્વાસા પધાર્યા, દુર્યોધનને ઘેર ઋષિ દુર્વાસા પધાર્યા. દુર્યોધને આસન દીધા મારા વાલા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. સેકેલી ગોટલી દુર્વાસાએ આપી, સેકેલી ગોઠલી દુર્વાસાએ આપી. જાવ રે દુર્વાસા તમે પાંડવોને ઘેરે, પાંડવોનું સત લઈ આવો મારા વાલા. સતવાદી પાંડવો સત નવ ચૂકે. પાંડવોને ઘેર ગુરુ દુર્વાસા પધાર્યા, પાંડવોને ઘેર ગુરુ દુર્વાસા પધાર્યા. કુંતા માએ આસન દીધા મારા વાલા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. બળેલી ગોટલી ગુંતા માએ આપી, બળેલી ગોટલી કુંતા માએ આપી. આંબો ઉગાડી અમને ફરાર કરાવો, સતવાદી પાંડવો સત નવ ચૂકે. ગોટલી આપી દુર્વાસા નદીએ નાવા ચાલ્યા, ગોટલી આપી દુર્વાસા નદીએ નાવા ચાલ્યા. કુંતા માતા મનમાં મૂંઝાણા મારા વાલા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. પાંચ પાંડવની છઠ્ઠા કુંતા માતા, પાંચ પાંડવની છઠ્ઠા કુંતા માતા. સર્વે તો મનમાં મૂંઝાયા મારા વાલા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. જાવ રે ભીમસેન કુંવર લાકડા લઈ આવો, જાવ રે ભીમસેન કુંવર લાકડા લઈ આવો. આપણે સવ બળીને મરીએ મારા વાલા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. ભીડ પડીને ભગવાન પધાર્યા, ભીડ પડીને ભગવાન પધાર્યા. કુંતા માએ નજરે દીઠા મારા વાલા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. પાંચ તત્વોનો માએ ક્યારો બનાવ્યો, પાંચ તત્વોનો માએ ક્યારો બનાવ્યો. બળેલી ગોઠલીમાં વાવી મારા વાલા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. ગોટલી વાવીને માતા કુંતાજી બોલ્યા, ગોટલી વાવીને માતા કુંતાજી બોલ્યા, એક અરજ મારી સુણજો મારા વાલા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. મારાને સોય સરખા માન્યા હોય તો, મારાને સોય સરખા માન્યા હોય તો, ગોટલીમાં કોટા ફૂટી મારા વાલા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. કોટો જોઈને ધર્મ રાજા બોલ્યા, કોટો જોઈને ધર્મ રાજા બોલ્યા, એક અરજ મારી સાંભળો મારા વાલા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. આરે મુખેથી હું સાચું બોલ્યો હોવ તો, આરે મુખેથી હું સાચું બોલ્યો હોવ તો, આંબામાં પાંદડા આવી મારા વાલા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. સતવાદી પાંડવો સત નવ ચૂકે. આંબે પાન જોઈને ભીમસેન બોલ્યા, આંબે પાન જોઈને ભીમસેન બોલ્યા, એક અરજ મારી સુણો મારા વાલા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. કાચું પાકું અન્ન મેં સરખું ગણ્યું હોય તો, કાચું પાકું અન્ન મેં સરખું ગણ્યું હોય તો, આંબામાં ડાળી ફૂટી મારા વાલા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. આંબે ડાળીને અર્જુન વીરા બોલ્યા, આંબે ડાળીને અર્જુન વીરા બોલ્યા, એક અરજ મારી સાંભળો મારા વાલા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. નીતિ ધર્મના બાણ સરખા છોડ્યા હોય તો, નીતિ ધર્મના બાણ સરખા છોડ્યા હોય તો, આંબામાં મોર આવી મારા વાલા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. આંબે મોર જોઈને વીરા સદેવ બોલ્યા, આંબે મોર જોઈને વીરા સદેવ બોલ્યા, એક અરજ મારી સાંભળો મારા વાલા, એક અરજ મારી સાંભળો મારા વાલા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. આખી દુનિયાના જોશ સરખા જોયા હોય તો, આખી દુનિયાના જોશ સરખા જોયા હોય તો, આંબામાં કેરી આવે મારા વાલા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. આંબે કેરી જોઈને નકુલ વીરા બોલ્યા, આંબે કેરી જોઈને નકુલ વીરા બોલ્યા, એક અરજ મારી સાંભળો મારા વાલા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. ચારે ભાઈઓના માન રાખ્યા હોય તો, ચારે ભાઈઓના માન રાખ્યા હોય તો, આંબામાં સાખું પાકે મારા વાલા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. આંબામાં શાખ અને આકાશવાણી થઈ રે, આંબામાં શાખ અને આકાશવાણી થઈ રે, સતી તમારા સતને સાંભળો મારા વાલા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. પાંચ પતિને મેં તો સરખા માન્યા હોય તો, પાંચ પતિને મેં તો સરખા માન્યા હોય તો, આંબામાં સાખું વેડાય મારા વાલા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. સાખું વેડાએ માએ ખોડા ભર્યા, સાખું વેડાએ માએ ખોડા ભર્યા. કુંતા માતા રસોડે લઈ આવ્યા મારા વાલા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. કેરી ઘોડીને એનો રસ રે કાઢ્યો, કેરી ઘોડીને એનો રસ રે કાઢ્યો. ભાવેથી દુર્વાસાને ફરાળ કરાવ્યા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. સતવાદી પાંડવો સત નવ ચૂકે. પાંડવોનો જય જયકાર રે બોલાનો, પાંડવોનો જય જયકાર રે બોલાણો. દુર્યોધને શ્રાપ દીધા મારા વાલા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. પાંડવોનો આંબો જે ભાવેથી ગાશે, પાંડવોનો આંબો જે ભાવેથી ગાશે, વ્રજમાં વાસ એનો થાશે મારા વાલા, સતવાદી પાંડવો સત નવ ચૂકે. સત ન ચૂકે ની ટેક નવ તૂટે, સતવાદી પાંડવો સત નવ ચૂકે. સતવાદી પાંડવો સત નવ ચૂકે. જય શ્રી કૃષ્ણ કનૈયા.